Hello guys, good morning and welcome back to our family vlog. નેહાના લગ્ન ખતમ થઈ ગયા છે. કેટલા ટાઈમથી વાત કરતા હતા કે લગ્ન થવાના, લોકો ડિસાઈડ કરતા હતા કે ક્યારે લગ્ન થશે, શું પહેરશું, શું કરશું, શું કેવી મહેંદી કરશું, અને બધું ખતમ થઈ ગયું છે. As you can see, bestie કી શાદી, નેહુ કી શાદી, લગ્ન ખતમ થઈ ગયા એનો. અને કૃષ્ણાબેન ને પૂજાબેન જે છે આપણા, એ ગયા છે મનાલી. ત્રણ દિવસ પહેલાં જ બરફની શરૂઆત થઈ ગઈ છે, બરફ સ્નોફોલની થઈ ગઈ છે શરૂઆત. અને હું ને ભાર્ગવ એકલા છીએ, હું, મમ્મી, પપ્પા ને ભાર્ગવ, બસ આટલા લોકો, ચાર લોકો જ ઘરમાં છીએ. આમ તો પૂજન બાલી ના હોય તો વધારે મજા આવે, કેમ કે એ લોકો ના હોય ને તો અમે આમ એવું ફીલ થાય કે હું ને ભાર્ગવ જ છીએ ખાલી એકલોતા. ભાવબેન બી તો સાસરે વહી ગઈ એટલે ઓબ્વિયસલી. સો અત્યારે મમ્મીને ભાર્ગવ ગયા છે બહાર અને હું બનાવું છું veg biryani, veg pulao, biryani, whatever. તો મેં કીધું તમને ઇન્ટ્રોડક્શન આપી દઉં કે બસ આ લોકો ફરવા ગયા છે, બધું ખતમ થઈ ગયું છે. હવે આમ આજનો દિવસ હું મસ્ત આરામ કરીશ. આરામ એટલે આજ મારે મિસમેચ મિસમેચની બીજી સિઝન આવી ગઈ છે એ જોઈશ અને પુષ્પા બી જોવાનું બાકી છે, તો કદાચ આજ રાતે હું ભાર્ગવ જાય પુષ્પા જોવા. અને શું કહેવાય કે કાલથી પછી પાછા બધા કામ શરૂ કરી દઈશ. कर ली है और मेरे कुत्ते के अलग ही टेंट्रम्स चल रहे हैं। देखिए, ये देखिए, ये कौन सी पोजीशन है भैया? ये कौन सी पोजीशन है भैया? आप कौन सी पोजीशन में सोए सो सो रहे हैं? वो भी कहाँ पे सोए हैं आप? देखिए, इसको सबसे ज़्यादा ठंडी लगती है। और ये बाली बहन का ढींगला यहाँ पे पड़ा है, जो बाली बहन बैठी हो ऐसा मेरे को फील करवा रहा है। और पूरा घर खाली होता है ना तब बहुत ज़्यादा मज़ा आता है, ऐसे मज़ा आता है। મેં વિડીયો ઉતાર્યો તો આ ક્યારનો માં માં આરોટતો હતો. મમ્મી આવ્યા ને તો છાનો મનો નીચે આવીને બેસી ગયો. ભાર્ગવ.
ઘરમાં કોઈ ન હોય એટલે રાજા થઈ જાય.
હે, તું રાજા સમજેસ?
ઘરમાં કોઈ ન હોય એટલે હું હોય ગયા રાજા, બરોબર છે.
गाइस, तो मैं अभी <laughs> मैंने ना मेरी फ्रेंड के लिए गिफ्ट लिया था, તો મને છે ને એને મેં કીધું લગ્નમાં દેવાની બહુ શરમ આવતી હતી મને, આ જાવું ને ફોટો પાડવો, ગિફ્ટ આ ને આવું બધું. મેં ટાઇટનની વોચ લીધી છે એના માટે, તો ત્યારે દેવામાં શરમ આવતી. તો અત્યારે હું એના બીજા દિવસે, લગ્નના બીજા નહીં ત્રીજા દિવસે અત્યારે હું એને ઘરે જાઉં છું અને ગિફ્ટ દેવા જાઉં છું અને મળવા બી જાઉં છું અને પૂછીએ આપણે કે એને બ્રાઇડલ, સોરી, લગ્ન થઈ ગયા પછી વહુ બનીને કેવું ફીલ થાય છે. ચલો એને ઘરે જાય. તું બધે તારું મોઢું. હાય જીજુ, કેમ છો?
મજામાં.
કેવી મજા આવે તમને?
થોડાક દી તો મજા જ આવે ને.
એ થોડાક દિવસ જ મજા આવશે, પછી નહીં આવે એમ?
ના ના, લગન થયા નવું નવું હોય ત્યાં સુધી તો ક્યાં ઓલા
જૂનું થઈ જાય પછી.
સાતેય વચન, એટલે કોઈને એકબીજાને પ્રોબ્લેમ થાય તો
હા.
નહીં, એને દસ વર્ષથી મજા જ આવે છે.
મને કહેજો.
હાય પ્રિયા.
એમ નહીં, લગન થયા હોય થોડાક દી અલગ હોય ને.
હા, એ મજા.
હાય પ્રિયા.
એને આવડતું ન હોય એમ, પછી એકતા છે કે હવે શું કરવું એમ.
કેમ બંધ થઈ ગયું?
એટલે હાલ તું નવરીઓ જાય, હાલ આજે જ ભાવનગર.
કેમ થાય? આમ થઈ કર દો. આ પટ્ટોને પેલા ઓલો કરવો પડશે.
હા હા, એવું જ કંઈક લાગે છે.
હાલ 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 ટમુ.
હાલે ટોમ, હાલે તો બેટા, ટોમ હાલે. અહીંયા મમ્મી હામું મોઢું હલાવે હે. એ મમ્મી હામું મોઢું બોલ હલાવે.
બોલાઈને તો આવે ને.
એને એમ કે મમ્મી બોલાવે.
જા બોલા.
હાલ ટોમ હાલે, અહીંયા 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 અહીંયા. Hello guys, good morning and welcome back to our family vlogs. I really don't know કે આ કેની અંદર આવશે, આ કયા વ્લોગની અંદર આવશે, કેમ કે લગ્નમાંથી ને એમાંથી બધા એમાંથી પહેલાં થઈ ગયા છીએ, થાકી ગયા છીએ. અને સેકન્ડ સેકન્ડના સેકન્ડ દિવસે હું અત્યારે કરી રહી છું શૂટ આ પટોળાનું. મારે કેટલા ટાઈમથી શૂટ કરવું હતું, તો પટોળું આવી ગયું હતું, તમે આ જોયું હશે. તો મારે કેટલા ટાઈમથી પટોળાનું શૂટ કરવું હતું, તો મેં કાલે પ્લાન કર્યો, તો મેં મારા ફોટોગ્રાફરને ફોન કર્યો, કેમ કે બહાર હતો. તો મેં એને પૂછ્યું તું ક્યાં છે ભાઈ, પ્લીઝ આવી જા, હવે મારે શૂટ કરવું છે. તો હી સે કે ઓકે, હું આવી ગયો છું જુનાગઢની અંદર. તો મેં કીધું યસ ફાઇનલી. તો પહેલાં મેં દીવાન ચોકનું શૂટ કરવાનું વિચાર્યું અને પછી મેં કીધું યાર ઘાટ ઉપર બહુ મસ્ત આવશે, તો મારે દામોકુંડ ઘાટ છે. તો મેં કીધું યસ ફાઇનલી દામોકુંડમાં શૂટ કરશું. કેટલા ટાઈમથી મારે શૂટ કરવું, જેવું વારાણસીમાં છોકરીઓ સાડી પહેરીને ના પેલી નદી ઉપર બેઠા હોય ને એવું શૂટ કરતા હોય, તો એના માટે તો આ તો બેસ્ટ છે, કેમ કે આ બધા આ મતલબ ઓરિજિનલ પટોળો છે. હા, તમને પહેલાં કહી દઉં તમારી જાણ ખાતર કે આ ઓરિજિનલ પટોળું સાડી છે. સાડી માંડવાના દિવસે પહેરવાની હતી મારી ફ્રેન્ડના લગ્નની અંદર માંડવાના દિવસે, પણ આ લેટ પહોંચી. તો મેં કીધું ઓકે કોઈ વાંધો નહીં, તો હવે શૂટ કરી લઈએ. કર્યું છે, આ બ્રાઇડલ જ કહેવાય, હવે ખાલી માથે ચુંદડી ઓઢ લેવાની વાર છે. મેં વેણી બેણી નાખી, ચટલો બટલો વાળ્યો. હેરસ્ટાઈલ તો મારા મારા માટે એવરેજ, મારા માંથી મને નહીં આવડે, કેમ કે હું એવરેજ જ કરી શકી, પણ મેકઅપ મેં ફાઇનેસ્ટ કર્યો છે. તો યાર થોડુંક ઉપર રહીને, જો આમ રહીને બહુ સરસ લાગે, એ રીતે પહેરી શકો. સાડી સાડી છે. ઓકે સો યા, કેવી પહેરી? હમ જો તમારી જેવી તૈયાર હતી, તમે જ્યારે હતા એવા તમે પહેરી તો બધું જ હે ને, બરાબર પહેરી ને? આજે છે સોમવાર, સોમવાર કૃષ્ણ ભગવાન હોય મમ્મી?
બુધવાર.
હા, આજે બુધવાર છે. યા બુધાઠમ, બુધાઠમના દિવસે જન્મ હતા ને? હા ગાઈસ, કેમ કે જ્યારે જન્માષ્ટમી રહેતા હોય ને આપણે ત્યારે બુધાઠમ રહેવી પડે. એટલે મારા એક ફ્રેન્ડ છે ને, એના મમ્મીએ મને કીધું હતું કે બુધાઠમ તમે રહ્યો ને તો જ તમે જન્માષ્ટમી રહી શકો. મોંઘા મોંઘા પરફ્યુમ છે જે મેં ખરીદીને રાખી દીધા છે, પણ આ ઝુડિયોનું બસો રૂપિયાનું પરફ્યુમ મને એટલું ગમે જ ને, ફ્રેગ્રન્સ નથી રહેતી, વહી જાય છે ઓફકોર્સ. બસો રૂપિયામાં તમને શું મળે, પણ આની સ્મેલ, આ સ્મેલનું મને બીજું કોઈ મોંઘું પરફ્યુમ મળીએ જેની સ્મેલ રહે. I just love this.
I feel fresh, I feel fresh. અને જો મહેંદી કહીશ આટલી રીચ, બસ આ આ થોડું થોડું ખરે જ નહીં, નથી ગમતું પડે, પણ હું ગોતી લઈશ, કેમ કે એ દિવસે જ્યારે એ દુકાને હું લેવા ગઈ હતી ને ત્યારે આ જે આ હતી ને એ ખતમ થઈ ગઈ હતી, પણ મને મળી જશે, હું ગમે ત્યાંથી ગોતી લઈશ. પૂજાને બાલીબેન તો મસ્ત મનાલીમાં મજા કરે જ ગાઈસ. અહીંયા તો બહુ ઠંડી છે અને અહીંયા તો એનાથી વધારે ઠંડી છે, તો હું આ હારે કંઈક શોલને એવું લઈને જઈશ, કેમ કે ઘાટ ઉપર તો વધારે ઠંડી હશે. અને બસ શૂટ કરવા દે, હે દામોદર ભગવાન, હે કૃષ્ણ ભગવાન, પ્લીઝ શૂટ કરવા દે. મસ્ત શૂટ કરી લે. આપણે અંદર નથી જવું, બહાર જ શૂટ કરવું. ये भी मैंने ले लिया है फॉर सेफर साइड, ऐसे मस्त लगेगा ऐसे हाथ में। देखो, It's looking so nice, guys. ऐसे भी लगा सकते हैं। देखिए, અહીંથી મસ્ત ચાંદો દેખાય જો આખો, અને સામે જો ટોમીનો દુશ્મન બાઘો દેખાય તમને? બાઘો જો, જર્મન સફર રહ્યો. એ અમારા ટોમીનો દુશ્મન હે ને. આપણે ટોમીને એમ કહીએ ને કે ભાઈ બાઘો આવશે, ખાઈ લે ખાઈ લે, તો બાઘ ટોમીને ન ભાવતું હોય ને તો એ ખાઈ લે, કેમ કે બાઘા હારે એને એટલી જેલેસી છે.
કોણે કીધું આ ધુવાડા નીકળશે?
નીકળે બહાર નીકળી તો <laughs> કુકડી થઈ ગઈ મારી ભાઈ.
હો,
બિચારા નથી એના પરમાં ઉઠાડો. Sorry sorry brother, you are so sweet. અને એક કલાક એક કલાક હો જાની ઉઠી ત્યારે. હા, ગીતે હારું હાલે. હાલો હાલો હાલો, કુકડી હાથ ધરી ગયા, કુકડીના હાથ ધરી ગયા.
ગાડી ઠરી ગઈ, ગાડી બરાબર પડી તો ગાડી ઠરી ગઈ, બીજું કઈ નથી.
હાલો હાલો, જલ્દી જલ્દી ફટાફટ ભાગો. કેમેરામેન કુકડો થઈ ગયા. સાગર, કેવી ઠંડી લાગી? હે, કેવી ઠંડી લાગી સાગર? હીટર ચાલુ કરીને ભગા પાંચ મિનિટ.
સાચી વાત છે.
ખાલી એક જ હાથ ઠરી ગયો. એક હાથ ઠરી ગયો ને શેકી લઈએ આપણે હીટરમાં ભાઈ.
હીટર ચાલુ કરીએ એટલે હમણાં ઘડીક મજા આવી જાય.
યાર મારે તો મારી છોર તો ઉઠીને જાવી જ પડશે. મેં આગળ જીરીક બારી ખોલી ને મારી ભેણિયા બોલી ગઈશ. પાછા આપણે ભવનાથમાં છીએ, જંગલની અંદર વચ્ચો વચ્ચ, ચારે કોર ડુંગર ને વચ્ચે અમે, વચ્ચે દામોદર ભગવાન.
તો બસ
અમે નહીં, ચારે કોર ડુંગર ને વચ્ચે દામોદર ભગવાન. શ્રી કૃષ્ણ પ્લીઝ થોડીક ઓછી ઠંડી કરી દો, ટેમ્પરેચર થોડું કામ કરી દો પ્લીઝ ભગવાન.
શ્રી કૃષ્ણ વાસુદેવ
કઈ વાંધો નહીં યાર, સ્ટ્રગલ તો કરવું પડે. ભગવાને કે તમે સ્ટ્રગલ કરો નહીં સાગરા.
આવે હવે અહીંયા.
તાપ કરી લે થોડીક વાર પછી આવે.
તાપનું વૈરું તાપનું.
ગાઈસ, અમારો બનારસનો ઘાટ છે આ. એ લોકેશનમાં એવું નાખું બનારસ. ના ના, આપણે આનો સીન લઈ લે. હું એકો રાધા દામોદરજી લખ્યું જ ને, સિંગલ ટેક ક્લોઝ નાખી દે. અહીંથી છોકરીઓ નીકળીને ક્રોપ ટોપ પહેર્યું ને જીન્સ પહેર્યું, હું એ કુકડી થઈ ગઈ. એ લોકો ફેશન કરે. હું એવું કરવાની છું, મનાલીમાં જઈને સાડી પહેરીને પેલો ડાન્સ કરવાની છું. તુમ ક્યાં અમેલા, એટલે છોકરીઓને તમે ના સમજી શકો યાર, કેવી ક્રોપ ટોપ પહેરીને જીન્સ પહેરું.
હમ.
ક્રોપ ટોપ એટલે આટલું જ હોય, એમાં અડધું પેટ દેખાતું હોય, નીચે જીન્સ હોય. એમાં એને હાઈવે જીન્સ એ નહોતું પહેર્યું તો એનું પેટ ઢકાય તો એને ઠંડી ન લાગે. મને તો કે બાપરે, પ્રવાસની છોકરીઓ હતી, એને ઠંડી નહીં લાગતી
અહીંયા કઈ ઠંડી, એને ન ખબર હોય ને અહીંયા કેવી ઠંડી પડતી હોય. આવી ગયા પછી ખબર પડે કે ઓહો
નહીં. હાલતી હતી ઉપરથી જ લાગતું હતું કે ઠંડી નથી લાગતી, એ જે રીતના હાલતી હતી ને.
આવી.
ઓકે, એવું ભાઈ. ઓ માં, મને તો બાર આમ મેં એટલું આટલી બારી ખોલી તો મારી બોલી થઈ ગઈ હે. તો એ છોકરી ક્રોપ ટોપ પહેર્યું તો મને એ વિચાર, ક્રોપ ટોપમાં પાછું એટલું હોય નહીં જાડું કાપડ, એને થોડુંક તો આમ લાગે, અને પાછું સ્લીવલેસ. ઓ માં, કેવું મસ્ત છે ગાઈસ, જો લાગે ને બનારસ.
બનારસ જ છે ને આપણું.
ગાઈસ, લકડીયું જો, લકડીયું ફરતી નથી. બોલો, હું એટલું ઠરે.
હવે હવે જો, હવે જો. હું કહીશ પાણી
બધા નાતા હોય અત્યારે.
સરસ લાગે છે પિંક.